સાંભળીશું પ્રાદેશિક સમાચાર.
નમસ્કાર. આકાશવાણી Ahmedabad વડોદરા. પ્રાદેશિક સમાચાર સિમ્પલ ઠક્કર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ગિફ્ટ સિટી આંતરરાષ્ટ્રીય નાણાકીય સેવા કેન્દ્રમાં ફંડ વર્ષ 2030 સુધી 100 અબજ ડોલરને પાર થશે. ભાવનગરથી ધોલેરા સુધી અંદાજે 65 કિલોમીટર લાંબી નવી રેલવે લાઇનના નિર્માણને મંજૂરી. ગણેશ ઉત્સવને પગલે રાજ્યમાં શ્રેષ્ઠ શ્રી ગણેશ પંડાલ પ્રતિયોગિતા 2025નું આયોજન કરાશે. કચ્છ, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરમાં આજે ભારેથી અતિભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ. અને સ્ટેટ રેન્કિંગ ટેબલ ટેનિસ સ્પર્ધામાં જૈનિલ મહેતા અને ફ્રેનાઝ ચિપિયાએ ખિતાબ જીત્યો. સમાચાર વિગતવાર. ગિફ્ટ સિટી આંતરરાષ્ટ્રીય નાણાકીય સેવા કેન્દ્ર આઈએફએસસીમાં ફંડ વર્ષ 2030 સુધીમાં 100 અબજ ડોલરને પાર થશે. અગ્રણી વૈકલ્પિક રોકાણ મંચ દ્વારા આ અંદાજ વ્યક્ત કરાયો છે. આઈએફએસસીના જણાવ્યા મુજબ જૂન 2025 સુધીમાં કુલ એસેટ મેનેજમેન્ટ કમિટમેન્ટ્સ અને એયુએમ 23.5 અબજ યુએસ ડોલરે રહી હતી, જે 35 ટકાના અંદાજિત વૃદ્ધિદર સાથે તે 100 અબજ યુએસ ડોલરનો આંક વટાવે તેવી સંભાવના છે. આજે ગિફ્ટ સિટી ક્લબ ખાતે ગિફ્ટ સિટી ફંડ્સ કોન્ક્લેવ 2025નું આયોજન કરાયું છે. આ કોન્ક્લેવમાં ભારતની ભંડોળ સંચાલન માળખાના ભવિષ્ય અંગે ચર્ચા કરવા માટે નીતિ ઘડનારાઓ, ફંડ મેનેજર્સ અને એનઆરઆઈ તથા વૈશ્વિક રોકાણકારો ઉપસ્થિત રહેશે. ભાવનગરથી ધોલેરા સુધી અંદાજે 65 કિલોમીટર લાંબી નવી રેલવે લાઇનના નિર્માણને મંજૂરી આપવામાં આવી છે. કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયાએ સોશિયલ મીડિયાના સંદેશમાં આ અંગે જાણકારી આપી હતી. આ રેલવે લાઇનના નિર્માણથી ભાવનગર ધોલેરા વિસ્તાર વચ્ચેનું ઔદ્યોગિક, આર્થિક અને પ્રવાસન જોડાણ વધુ મજબૂત બનશે. સ્થાનિક સ્તરે રોજગારની તકોમાં વધારો થશે અને સમગ્ર વિસ્તારમાં સર્વાંગી વિકાસને નવી ગતિ મળશે. ઉલ્લેખનીય છે કે તાજેતરમાં ત્રણ કેન્દ્રીય મંત્રીઓએ ભાવનગરની મુલાકાત લીધી હતી.
માહિતી અને પ્રસારણ મંત્રાલયે વિશ્વાસ જ્ઞાન પ્રબોધિની અને સંશોધન સંસ્થા નાસિક મહારાષ્ટ્રના સહયોગથી ભુજ કમ્યુનિટી રેડિયો જાગૃતિ વર્કશોપનું આયોજન કરાયું હતું. આ 2 દિવસના વર્કશોપમાં મહારાષ્ટ્ર, gujarat, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ગોવાના સહભાગીઓ હાજર રહ્યા હતા. વિશ્વાસ જ્ઞાન પ્રબોધિનીના સીઈઓ ડોક્ટર હરિ કુલકર્ણીએ આકાશવાણી સાથે વાતચીત કરતા આ મુજબ જણાવ્યું.
2 दिवसीय वर्कशॉप का आयोजन किया गया। इस वर्कशॉप में कम्युनिटी रेडियो कैसे स्थापित किया जाता है, कौन स्थापित कर सकता है और इसे मिनिस्ट्री की तरफ से कैसी कैसी फाइनेंशियल सहायता मिलती है, टेक्निकल सहायता मिलती है, इसके बारे में ये सब सेशन हुए। जो आयोजन हुआ उसमें से बहुत सारे कम्युनिटी रेडियोज उभर कर आएंगे।
ગણેશ ઉત્સવને પગલે રાજ્યમાં શ્રેષ્ઠ શ્રી ગણેશ પંડાલ પ્રતિયોગિતા 2025નું આયોજન કરાશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે ઓપરેશન સિંદૂર પર આધારિત સુશોભન અને પ્રધાનમંત્રીના સ્વદેશીના આહવાન અંતર્ગત સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ એમ બે થીમ આધારે પંડાલની સ્પર્ધા યોજાશે. તમામ શહેરો અને જિલ્લાઓમાં શ્રેષ્ઠ ગણેશ પંડાલો પૈકી પ્રથમ ક્રમ પ્રાપ્ત કરનારને 5 લાખ રૂપિયા, બીજા ક્રમને 3 લાખ અને ત્રીજા ક્રમને 1,50,000ના પુરસ્કાર અપાશે. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 212 તાલુકામાં વરસાદ નોંધાયો છે. સૌથી વધુ વલસાડના પારડીમાં 3.5 ઇંચ વરસાદ વરસ્યો છે. ધરમપુર, નવસારીના ખેરગામ અને સાબરકાંઠાના તલોદમાં 2 ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. રાજ્યમાં અત્યાર સુધીની મોસમનો સરેરાશ 75 ટકાથી વધુ વરસાદ નોંધાયો છે. ત્યારે જળાશયોની સ્થિતિની વાત કરીએ તો રાજ્યના 70 જેટલા બંધ હાઈ એલર્ટ પર છે. રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા બંધ 80% ભરાયો છે. તેમાંથી હાલ 46,000 ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. રાજ્યના કુલ 55 બંધ સંપૂર્ણ ભરાયા છે. અમરેલી જિલ્લાના ગાગડિયા નદી પરનો તમામ જળાશયો ભરાઈ ગયા છે. દરમિયાન ઉપરવાસમાં સારા વરસાદના કારણે અમરેલીના ઢેબી બંધનો એક દરવાજો 1 ફૂટ ખોલી 556 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. ત્યારે નીચાણવાળા વિસ્તારના લોકોને સાવચેત કરાયા છે. રાજ્યમાં અત્યાર સુધીમાં 5200થી વધુ લોકોનું સ્થળાંતર તેમજ 900 લોકોને બચાવાયા છે. પોરબંદરની એક શાળામાં ફસાયેલા 40થી વધુ બાળકોને બચાવાયા હતા. આ અંગે વધુ માહિતી આપે છે જિલ્લા કલેક્ટર SD Dhanani.
નગરપાલિકા વિસ્તારમાં કોર્પોરેશનની ટીમ, અમારા મામલતદારની ટીમ અને અન્ય વિસ્તારમાં પણ મહેસૂલી ટીમ, પોલીસની ટીમ, પંચાયત ટીમ પણ સતત ફિલ્ડમાં રહી અને જ્યાં જ્યાં પાણી ભરાવાના પ્રશ્નો છે ત્યાં પાણીનો નિકાલ થાય માટે પ્રયત્નો કર્યા છે. ગઈકાલે ભોરાસર સીમ શાળામાં ભણતા બાળકો શાળાથી સમયસર પહોંચી ગયા હતા સલામત રીતે, પણ પછી એક નાના વોકળામાં ખૂબ પાણી આવી જવાથી શાળાથી પરત આવી શકે તેમ ન હોવાથી અમને જાણ થતા એનડીઆરએફની ટીમની મદદથી આપણે ત્યાં મોકલી અને પણ 41 બાળકો, 4 શિક્ષકોનું અને બાળકોને લેવા આવેલા 2 વાહન ચાલકોનું પણ સફળતાપૂર્વક રેસ્ક્યુ કરી આપી.
રાજ્યના ધોરીમાર્ગ સહિત કુલ 340 રસ્તાઓને બંધ કરાયા છે. ઉપરવાસમાં પડેલા વરસાદ બાદ કચ્છના અબડાસા તાલુકામાં બીટાથી નખત્રાણાનો માર્ગ બંધ કરાયો છે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. અમરેલીના જાફરાબાદના શિયાળ બેટની બે હોડીનો સંપર્ક તૂટ્યો હતો. જોકે બાદમાં બંને હોડીનો સંપર્ક થઈ ગયો છે. બંનેના સવાર 19 ખલાસી કિનારે આવી રહ્યા છે. જોકે મંગળવારે ડૂબેલી ત્રણ હોડીમાં ગુમ થયેલા 11 ખલાસીની હજી કોઈ ભાળ મળી નથી. હવામાન વિભાગે રાજ્યમાં 27મી ઓગસ્ટ સુધી ભારે વરસાદની આગાહી કરી છે. કચ્છ, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરમાં આજે ભારેથી અતિભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. જ્યારે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, ખેડા, પંચમહાલ, દાહોદ, સુરેન્દ્રનગર, મોરબી, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં યલો એલર્ટ અપાયું છે. એક સાથે પાંચ સિસ્ટમ સક્રિય હોવાથી રાજ્યમાં ભારે વરસાદની શક્યતા હોવાનું હવામાન વિભાગના નિયામક ડોક્ટર એ કે દાસે જણાવ્યું.
सौराष्ट्र कच्छ में heavy to very heavy rainfall with orange warning के साथ आइसोलेटेड प्लेसेस में कच्छ के लिए दिया गया है। हेवी रेनफॉल वार्निंग के साथ सुरेंद्रनगर, जामनगर, मोरबी और द्वारका के लिए दिया गया है। फिशरमैन वार्निंग है, स्क्वैली weather के साथ wind speed 40 to 50 kilometre, gusting to 60 kilometre प्रति घंटा में रहेगा। हमारा Ahmedabad के लिए जो फोरकास्ट है, लाइट टू हल्का से मध्यम बरसात का संभावना है।
વડોદરામાં રમાયેલી સ્ટેટ રેન્કિંગ ટેબલ ટેનિસ સ્પર્ધામાં જયનીલ મહેતાએ પુરૂષ સિંગલ્સ અને ફ્રેનાઝ ચીપિયાએ મહિલા સિંગલ્સનો ખિતાબ જીત્યો. જ્યારે આ બંને કેટેગરીમાં અનુક્રમે આયાઝ મુરાદ અને ફિલ્લાસ ફાતેમા કાદરી ઉપવિજેતા બન્યા હતા. પ્રથા પવારે બેવડા ખિતાબ જીત્યા. તેને અંડર 19 ગર્લ્સની ફાઇનલમાં રિયા જયસ્વાલને અને અંડર 17માં માઉબો ચેટર્જીને હરાવ્યા હતા. અંડર 19 બોયઝમાં જન્મય જય પટેલ અને અંડર 17માં વિવાન દવેએ ખિતાબ જીત્યો છે. કચ્છમાં ગઈ રાત્રે 7 મિનિટના અંતરમાં ભૂકંપના બે આંચકા અનુભવાયા હતા. રિક્ટર સ્કેલ પર આ બે આંચકાની તીવ્રતા 3.4 અને 2.7ની આંકવામાં આવી હતી. પ્રથમ આંચકો 10:12 ભચાઉથી 20 કિલોમીટર દૂર નોંધાયો, જ્યારે બીજો આંચકો 10:19 રાપરથી 19 કિલોમીટર દૂર નોંધાયો હતો. ડબલિંગના કામને પગલે રાજકોટ મંડળના લાખાબાવળ અને પીપળી રેલવે મથકો પર આવતીકાલથી 30 નવેમ્બર સુધી કેટલીક ટ્રેનોના સ્ટોપેજ અસ્થાયી રૂપે રદ કરાયો છે. રેલવે યાદીમાં જણાવ્યા અનુસાર Okha Bhavnagar express, Bhavnagar Okha express, Okha Rajkot local, Rajkot Okha local આવતીકાલથી 30 નવેમ્બર દરમિયાન લાખાબાવળ મથકે સ્ટેશને ઊભી નહીં રહે, જ્યારે ઓખા ભાવનગર એક્સપ્રેસ અને ભાવનગર ઓખા એક્સપ્રેસ પણ 30 નવેમ્બર સુધી પીપળી મથકે ઊભી રહેશે નહીં.
રાજકોટમાં પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ 351 લાખથી વધુના ખર્ચે નવનિર્મિત જસદણ તાલુકાના કુંદડી કંસેરા રોડનું લોકાર્પણ કર્યું. રાષ્ટ્રીય રમતગમત દિવસ નિમિત્તે ગીર સોમનાથ જિલ્લામાં ત્રિદિવસીય રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 29થી 31 ઓગસ્ટ દરમિયાન સાયક્લોથોન, વોલીબોલ, હોકી, રસ્સાખેંચ સહિતની રમતોનું આયોજન કરાયું છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ગિફ્ટ સિટી આંતરરાષ્ટ્રીય નાણાકીય સેવા કેન્દ્રમાં ફંડ વર્ષ 2030 સુધી 100 અબજ ડોલરને પાર થશે. ભાવનગરથી ધોલેરા સુધી અંદાજે 65 કિલોમીટર લાંબી નવી રેલવે લાઇનના નિર્માણને મંજૂરી. ગણેશ ઉત્સવને પગલે રાજ્યમાં શ્રેષ્ઠ શ્રી ગણેશ પંડાલ પ્રતિયોગિતા 2025નું આયોજન કરાશે. કચ્છ, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરમાં આજે ભારેથી અતિભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ. અને સ્ટેટ રેન્કિંગ ટેબલ ટેનિસ સ્પર્ધામાં જૈનિલ મહેતા અને ફ્રેનાઝ ચીપિયાએ ખિતાબ જીત્યો. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ 7:45 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.